ભાજપની ક્ષત્રિય સમાજના ભાજપના નેતાઓ સાથેની બેઠકને લઈને એક્સક્લુઝિવ જાણકારી ABP અસ્મિતાને પ્રાપ્ત થઈ છે. ક્ષત્રિય નેતાઓ સાથે Bharatiya Janata Party એ બેઠક કરી. પરસોત્તમ રૂપાલાના નિવેદનના વિવાદ પર ક્ષત્રિય સમાજના ચારેકોરથી વિરોધને લઈ સરકાર અને શાસક પક્ષ બંને વધુ સતર્ક થયા છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના સત્તાવાર નિવાસસ્થાને ક્ષત્રિય સમાજના Bharatiya Janata Party સાથે જોડાયેલા નેતાઓની બેઠક મળી. સરકારના મંત્રી બળવંતસિંહ રાજપૂત, સાંસદ કેસરીસિંહ, કચ્છના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ, વિરેન્દ્રસિંહ આ બેઠકમાં હાજર રહ્યા. એટલું જ નહીં, જૂના જોગીઓ અને અગાઉની સરકારમાં મંત્રી રહી ચૂકેલા ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, પ્રદીપસિંહ જાડેજા, ધર્મેન્દ્રસિંહ જાડેજા, કિરીટસિંહ રાણા તેમજ પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ પણ આ બેઠકમાં હાજર રહ્યા. રાજકોટ સ્ટેટના માંધાતા સિંહને પણ આ બેઠકમાં આમંત્રિત કરવામાં આવ્યા હતા. સતત 4 કલાક સુધી ચાલેલી આ બેઠકમાં વિરોધને ખાળવાના વિકલ્પોને લઈને ચર્ચા થઈ. સાથે જ રાજપૂત સમાજની સંકલન સમિતિના સમાજના નેતાઓ સાથે સંવાદ સાધવા અને ઉકેલના વિકલ્પોને લઈને પણ ચર્ચા થઈ છે. બેઠકમાં ચર્ચાયેલા તમામ મુદ્દાઓની જાણકારી પ્રદેશ ભાજપ પ્રમુખ CR Patil તેમજ મુખ્યમંત્રીને પહોંચાડવામાં આવશે. સ્વાભાવિક રીતે જ આજની બેઠકનો નિષ્કર્ષ હાઈકમાન્ડ સુધી પહોંચાડાય તેવી પણ શક્યતા છે. તો પરસોત્તમ રૂપાલા, જેમની સામે ક્ષત્રિયોમાં જે રોષ છે એ ઠંડો નથી પડી રહ્યો, હવે ભાજપ સાથે જોડાયેલા ક્ષત્રિયો પણ પરસોત્તમ રૂપાલાને લઈને પોતાનો અવાજ ઉઠાવી રહ્યા છે. જામનગર જિલ્લા ભાજપ મહામંત્રી પ્રવીણસિંહ જાડેજાએ પાર્ટી હાઈકમાન્ડને પત્ર લખ્યો છે, જેમાં તેમણે કહ્યું કે ક્ષત્રિયો અંગે પરસોત્તમ રૂપાલાના નિવેદન બાદ જે રીતે વિરોધ થઈ રહ્યો છે તેને જોતા રૂપાલાએ સ્વૈચ્છિક રીતે ઉમેદવારી પરત ખેંચી લેવી જોઈએ, જેથી ચૂંટણીમાં ભાજપને થતા સંભવિત નુકસાનને અટકાવી શકાય અને ગુજરાતની શાંતિ પણ અકબંધ રહે. પ્રવીણસિંહ જાડેજા અહીંથી ન અટક્યા. તેમના મતે ગુજરાતમાં જ્યારે કોંગ્રેસની સરકાર હતી ત્યારે ક્ષત્રિયોને સારું પ્રતિનિધિત્વ મળતું, જેની તુલનામાં હવે ભાજપમાં નથી મળી રહ્યું. કોંગ્રેસની સરકારમાં 8થી 10 ક્ષત્રિય સાંસદ, 20થી 25 ધારાસભ્યો અને બોર્ડ નિગમના અનેક ચેરમેન પણ ક્ષત્રિય હતા. તો જે રીતે ખેડૂત હક અને ગણોત ધારામાં ખેડે તેની જમીનનો કાયદો હતો, એવી જ રીતે કારખાનામાં કામ કરે તે કારખાનું કારીગરનું એવો કાયદો લાવવો જોઈએ, જેથી કારખાનામાં કામ કરતા ગરીબ કારીગરોને પણ ફાયદો થાય તેવી માંગ તેમણે કરી છે.